નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
મોહરમ નિમિત્તે રાજમાર્ગ પર કોમી એખલાસના માહોલમાં તાજીયાનું જુલુસ નીકળ્યું. આવેલા દસ તાજીયાના સંચાલકોને કેન્દ્રીય મંત્રી C R Patil, mayor Dakshesh Mavani, police commissioner Anupamsinh ગેહલોતના હસ્તે ટ્રોફી વિતરણ કરવામાં આવેલ. આગળ ચાર રસ્તે યોજાયેલ કોમી એકતાના કાર્યક્રમમાં ઉપસ્થિત શ્રદ્ધાળુઓને સંબોધતા કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે જણાવ્યું હતું કે, સુરત શહેર એ દેશમાં કોમી એકતાની મિસાલ રજૂ કરનાર રહ્યું છે. ઓગણીસો ત્રાણું ચોરાણુંમાં અમારા સહારે દરવાજા ખાતે છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા સ્થાપિત કરવાની હતી. રાજકીય કારણોસર અમારી પાસેથી એ જગ્યા પછી લેવાઈ ત્યારે પણ મારા જૂના મિત્ર શહેરના પૂર્વ મેયર કદીર પીરઝાદાએ કોમી સૌહાર્દ જળવાઈ રહે એ માટે પોતાની રાજકીય વગનો ઉપયોગ કરી એ જગ્યા છત્રપતિ શિવાજી મહારાજ સ્મારક સમિતિને પરત આપવામાં આવી હતી. મને બરાબર યાદ છે કે છત્રપતિ શિવાજી મહારાજના રાજ્યાભિષેકના દિવસે અમારે પ્રતિમાનું અનાવરણ કરવાનું હતું. એ દિવસે યોગાનુયોગ લિંબાયતમાં તાજિયાનું જુલુસ પણ નીકળ્યું હતું. તે સમયમાં પોલીસ કમિશનરનો આગ્રહ હતો. કાર્યક્રમ આગળ પાછળ તાજિયાનું જુલુસ અને શિવાજી મહારાજના રાજ્યાભિષેકના દિવસે પ્રતિમાનું અનાવરણ માટેની રેલીને એક સાથે મંજૂરી નહીં અપાય, ત્યારે પણ અમે કદીર પીરઝાદા અને અન્ય આગેવાનો સાથે પોલીસ કમિશનરને મળવા આવ્યા હતા અને સમજાવ્યું હતું કે અમે બધા એક છે. લિંબાયતમાં તાજિયાનું જુલુસ પૂર્ણ થશે પછી શિવાજી મહારાજના રાજ્યાભિષેક રાજ્યાભિષેકના દિવસે પ્રતિમાનું અનાવરણ માટેની રેલી નીકળશે.
તાજિયા કમિટી દ્વારા આયોજિત કોમી એકતા સમિતિના અનુસંધાને આયોજિત આજના કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત સુરત શહેરના માન્ય મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી, અમારા બહુ જ જૂના મિત્ર શ્રી કદીરભાઈ પીરઝાદા, સાંસદ શ્રી મુકેશભાઈ દલાલ, માન્ય પોલીસ કમિશનર શ્રી, સુરત શહેરના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી પરેશભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ રાણા, સૌ કોર્પોરેટરશ્રીઓ, સૌ અધિકારીશ્રીઓ, અહીં ઉપસ્થિત સર્વે આગેવાન ભાઈઓ ભાઈઓ હમણાં જ કદીરભાઈએ કહ્યું કે જ્યારે ગણપતિ અને તાજિયા બે સાથે આવ્યા અથવા ઈદે મિલાદનો ઉલુસ જ્યારે કરવાનો હતો ત્યારે સાથે બેસીને દિવસ પણ આગળ પાછળ કર્યો એવો આખા દેશમાં પહેલો બનાવ સુરત શહેરની અંદર બન્યો હતો. અને આજે લગભગ ત્રાણું ચોરાણુંની વાત છે. છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાની સ્થાપના એ અમારે સહારા દરવાજા કરવાની હતી. પોલિટિકલ કારણોસર અમારી પાસેથી જગ્યા તે વખતે લઈ લેવામાં આવી અને ત્યારે કદીરભાઈ મેયર હતા અને મેં એમને વાત કરી તો એ જગ્યા અમને તરત પાછી મળી. અને જ્યારે સ્થાપના કરવાની હતી છત્રપતિ શિવાજી મહારાજના રાજ્યાભિષેકના દિવસે, અને તે જ દિવસે તાજિયા પણ હતા. પોલીસ કમિશનર શ્રી ત્યારના જે હતા એમણે કહ્યું કે એક જ દિવસે બંનેને કોઈ હાલતમાં રેલી નહીં કરવા દઈએ. અમે એમને સાથે મળીને સમજાવ્યા કે જે લિંબાયતમાંથી તાજિયા નીકળી જાય ત્યાર પછી અમારા શિવાજી સ્મારક સમિતિના આગેવાનો આવશે, શહેરમાંથી અલગ અલગ જગ્યાએથી આવશે અને કોઈ પણ જગ્યાએ અનિચ્છનીય બનાવ ન બને એની કાળજી રાખવામાં આવશે. એ પણ આખા દેશમાં તાજિયા અને છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાની સ્થાપના અને એમાં પણ એક લાખ લોકો હાજર હતા, તો છતાં શહેરમાં કાંકરી ચાળો પણ થયો નથી અને ખૂબ સરળતાથી એ કામ પૂરું થયું હતું. આવા અનેક કોમી એકતાના ઉદાહરણો આ સુરત શહેરે દેખાડ્યા છે. સુરત શહેરે આવા દ્રષ્ટાંત અનેક જગ્યાએ આપ્યા છે અને એટલા જ માટે સુરત શહેરની પ્રગતિ એ જે કોમી એકતાનું વાતાવરણ છે એના કારણે આપણને જણાઈ પણ આવે છે. હું ફરીથી